અલ્યા, ચી માતા આવી લે? હે, એટલે માતા આવ્યો ને તો લ્યા જીતુડા, ચી માતા આવી લે? હે જીતુડા, એટલે આ તો બોલતી નહીં કે ચી માતા આવી છે.
આ પજે લાગવા આયા છે.
આ પજે લાગવા આવી છે. લે, પજે લાજ ભાઈ, પજે લાજ, પજે લાજ, ઓય પજે લાજ, ઓય ઓય, આટલે આ પગે પગે પડ્યો.
પગે પજે લાગ.
હા, હવે હવે પજે લાજ ફેરથી હેડ આપણે પજે લાજ, પજે લાજ હેડ. હા, પહેલાં તું પજે લાજ હેડ આપણે પજે લાજ, તું પજે લાજ.
ભલા પજે લાગતા.
હા, પહેલાં આવે તું પજે લાજ. અરે યુવરાજ, પજે લાગો તો.
એ યુવરાજ, તું પજે લાગ.
હા, બે હાથ જોડે, બે હાથ જોડે.
ઓમ કર, ઓમ કર યુવરાજ.
હા, બે હાથે. હા, ચી માતા આવી લે?
આવશે તમે.
તમાકુ વાળા ખેતરમાંથી આવ્યો? ચમ તમાકુ વર રાખે તું ને?
હવે
હા, તો બીજું શું આવ્યું તમારા ખેતરમાં?
ભાઈ પૈસા લાગો ઘઉં.
કહું.
ઘઉં આવ્યા છે. ઘઉંનો કેટલો ભાવ આવશે?
હજાર રૂપિયા.
કેટલો આવશે?
હજાર રૂપિયા.
હજાર રૂપિયા. ઘઉંનો ભાવ હજાર રૂપિયા આવશે અને તમાકુનો કેટલો આવશે?
બે હજાર.
તમાકુના બે હજાર આવશે એમ. આ કોણ માતા બોલે છે ને? ચી માતા બોલે છે?
શેતાપા.
ખેતરપાળ. ઓહો, આ તો ખેતરપાળ આવ્યો છે એમ.
અને આ બીજી શેતર પાડાઈ.
હા, અને બટાકાનો ભાવ કેટલો આવશે? હા, બટાકાનો ભાવ કેટલો આવશે?
ત્રણસો.
ત્રણસો ભાવ આવશે. કયા મહિનામાં આવશે?
આ મહિનો ઉતરે તે.
આ મહિનો ઉતરતા ત્રણસો રૂપિયા ભાવ આવશે બટાકાનો એમ. તો તો આપણે ઘણા ત્રણસો રૂપિયા તો લ્યા. ને ઉતર હોનાના ભાવ કેટલા થાય?
પચાસ હજાર.
પચાસ હજાર.
હા.
આ મહિનો ઉતરતે સ્વાદીના કેટલા ભાઈ ભાવ થાય? કિલોના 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 એંસી હજાર એમ.
એસી.
અને ચાણ થાય આ મહિનો ઉતરતે
હા.
તો હોનાના ભાવ થાય પચાસ હજાર ને સોદીના થાય એંસી હજાર. હા, કોણ માતા બોલે હે?
શેતાપા.
ખેતરપાળ. વાહ, વાને માતા આવે છે ટબુડી ને. ટબુડી ચી માતા આવી તને? હા, બે માતા આવ્યો.
બે માતા.
ચી ચી બે માતા આવી? ચી ચી
બે.
બે બે ચી ચી માતા આવ્યો આવી?
તું એમ કે મને ઉઠાડો.
હે,
તારે ઉઠવું છે? લે. તું આમ કરે ને ઉઠ, તું આમ રહેશે. તબુ પલોઠી વાર દે.
પેલા કરો.
પહેલો ઓઢે છે ભાઈ.
ઓ, આ તો તૈણે તૈણે માતા આવ્યો આવી લ્યા. ટબુડ તૈણ ચી માતા આવી?
એક.
એક જ. અને વાને તન ચેટલી આવે છે? ચેટલી તન? એક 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 માતા આવે, બે માતા તને? ચી માતા આવે છે?
એક આવી છે.
એક આવે છે. હા, તો ધૂણો હાડો.
તબુ આમ કર, આમ આમ કર.
હા, ધૂણજે. ચી માતા આવે ધૂણ હેઠ. હા, ટબુડીને તો આવી ભાલ. ટબુડીને આવી ને વને આવી. પણ શું શું નામ છે આ ભુવાનું નામ શું? જીતુ.
જીતુભા.
જીતુ. વને કા બીજી આવી હમણાં જોઈ. ઓ, કેટલી ભીડે છે આ તો જો. હા,
આ તો આમ કરીને બે મારી બેટી માતા.
તને ચી માતા આવી લ્યો? જો માતા આવી ગઈ વાંધો ભલે. તને ચી માતા આવી?
તો એમ નોન છે.
વાને માતા આવી છે. ધૂણજે લે, ચી માતા આવી તને?
જીતુ, તું આમ રહે.
તમે જીતું થોડું આખું ઓઢી રાખો એટલે માર વાળો ઓઢે.
લે પહેલા જો આ બધાને ઉઠી હોય. ધૂણ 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 ધૂણ, આમ કર આમ.
ધૂણો આકોટા કરો, આકોટો કરી દે લે.
તું લે કે મેં જા.
આવવાનું ઓઢાર કે નહીં હામું આવતું બાપડા.
કોને ઉઠાડજે, નહીં આવડતું ભલે. એને માતાજી માતા આવી લે તને.
લે ધૂણ ધૂણ, આ તો તેમ દે.
હવે ધૂણ ધૂણ. હવે હવે આવી જ છે. હવે જબર આવી હો. આઈ આઈ. ઓટ, માતા આવી. ઉતર તું, આકોટો કર. હટ હટ. હા, હવે જબર આવી હો.
પેલા હોય.
આઈ આઈ આઈ.
આ તો કન બલૂન.
પેલા આકોટો કર, આકોટો કર.
પેલા આકોટો કર દે. હોટ. હા,
પેલા છો બધા ધૂણી, તું ધૂણ ધૂણ જે ધૂણ પેલા આમ કર આમ.
ધૂણ. વાનજી માતા આવી, વાને બંધ થઈ ગઈ. ધૂણજે લ્યા. હવે આવી જ છે વાને. હવે આવી ભલે. આઈ આઈ હો આઈ. હા, હવે જબર આવી જાય. જો ટબુડીને જબર આવી હે.
જીતુ, તું થોડો હવે ઉતાળ ઉતાળ ઉતાળ.
હા, જીત્યા ને. હવે જબર આવી છો. જો છેતરપાળ આયા.
પેલા તું એ એ પેલા તું એ ધૂણ હવે, તું એ ધૂણ પેલા ધૂણ.
હવે છેતરપાળ હવે.
બધા હાથથી ધૂણો. એ ધૂણ.
આ તો બંધ થઈ ગઈ. ચાલુ કર હેડ આપણે તું. હા હા, હવે જબર આવી છો.
ભલા તું એ ધૂણ, પેલા તું ધૂણ.
પહેલા તને
એ તું ધૂણ ના લ્યા.
પહેલા એ આવડે.
પેલા
હા, એનું ઉઠાડ હવે આવી જ છે જો એને.
લાય તો ઉઠાડો.
જીતુડા આકોટો કરે તું આપણે.
પહેલા તો ધૂણ ધૂણ પહેલા આકોટો કર, આકોટો કર, ધૂણ તું પહેલા તું ધૂણ.
હા આઈ હવે આઈ વાન આઈ તું લેટ તું આપણે.
લે ઓમ એટલે ધૂણ પહેલા ધૂણ ઓમ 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 ધૂણ ધૂણ. આ તો ભૂ હેડે પરા.
એટલે આ ભૂત હેડ્યા પર આ ચે હેડ્યા ભૂવો? હે હા હા બધા ભૂવા ભેગા છે હવે. હે એ આ ભુવાન તો બંધ થઈ ગઈ માતા હવે.
એટલે ભુવા તમે ધૂણો.
આ મોટા ભુવાન તો ઉતરે અમે જ નહીં એને.
આ ચણા ભુવા ચાલુ થઈ ગઈ હવે.
ચાડા ભુવાને ચાલુ થઈ ગઈ હવે.
એ ઢબુ તમે
હા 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 જો આઈ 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 પેલો ભુવો હા બેઠો બેઠો
તબો ધૂણ અલે, તબો ધૂણ ધૂણ.
જો. હા
એ ઇમરાન તું યા ધૂણ, તું યા ધૂણ. ઓ
હા વિરાજ ને આઈ લ્યા.
એ ઢબુ હવે તું આટલું ઉઠીને હવે તું
જો ટબુડી દા.
હાય
એટલે વારે જે બંધ થઈ ગઈ તું ચાલુ કર આપણે.
હવે આ બધા બધા હાથથી ચાલુ છે.
ચાલુ થઈ ગઈ ભલે આય બધા હાથે ચાલુ કરો હાડો, બધે ચાલુ થઈ જાવ હાડો, ચાલુ કરતો આપણે.
લે ભલે ધૂણ ધૂણ.
હા હટ.
ભલે લે ઓમ ધૂણ. અલે આ ભૂ હેડે પરા. એ જેટલું આટલો આટલો ઓઢે તો.
તંચી માતા આવે લે ચાલુ થઈ ગયા તો તું વાને ઓ આ તો ઉતરે અમે જ નહીં જો. હા અરે પોય પડે હમણાં ધૂણતે ધૂણતે.
અને આ
એમાં એમાં
ટબુ ઓઢી કાઢો. કોને ધુનાડા કી પહેલા ધૂણ બેઠા બેઠા.
જે તો તું ઢાબુ જેવું ઢૂંઢકે.
હા ટબુડીને જબર આવે છે, ટબુડીને જોઈ.
ટબુ તમે ચી માતા આવે એ ટબુ તમે ચી માતા આવે છે?
હા
હા જબર ધૂણ.
હા જીતુડાને જબર આવી હવે તો. બસ બસ એટલું ઘણું હવે ઊભો થઈ જાય હેડ તાર. પજે લાજે ઊભો થઈ જાય, પજે લાજે હેડ.
એમ કે ખમ્મા ખમ્માન મજા થાય જીતું એમ કે
ખમાન મજા થઈ જાય કે.
આ ભુવન તો ધૂનતી નહીં.
બસ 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 એટલું ઘણું હેડ હવે, એટલું ઘણું હવે. હા
હાય
જબર તું ઈ તું ખેતર પર.
શી માતા આવી હતી તને? ખેતરપાળ.
સીતાવન.
ખેતરપાળ ક્યાં ખેતરમાંથી આવ્યા હતા?
તમાકુ વાળી.
તમાકુ વાડામાંથી.
આ લે ભુવા તમે રાખે, લ્યો તમારે ખે.
હે ભુવાજી, એ ભુવાજી, ખેતરપાળ ક્યાં ખેતરમાં રહે છે તમારે કો?
તમાકુ વામ.
તમાકુ વાળા ખેતરમાં. વાહ, તો તમા તમાકુની વાર રાખી છે એમ? અને તને ધૂણવાય આવે છે એમ? તો આજ તો જબર ધૂણવા આવ્યા હતા.
હવે એને જ બધું તો
હવે એને જબર ધૂણવા હતા જો આને આને
તમે ચી વાત હો? એ તને ચી વાત આવી હતી?
એક જ.
એક જ. અને નાના ભૂવો જબર ધૂણતો તો હારે ચઈ ગયો. આ રમેરો રેતમાં.
પહેલા એ પહેલા.